બોડેલી કન્યાશાળામાં નવીન ઓરડાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય સંખેડા અભેસિંહ તડવી દ્વારા કરવામાં આવ્યું. બોડેલી કન્યાશાળામાં એક હજાર નવસો પંચોતેરમી અલગ થયેલી આ શાળામાં વર્ષોથી ઉત્તમ શિક્ષણ કાર્ય થઈ રહ્યું છે. બે હજાર ચૌદમાં સંદીપભાઈ જયસ્વાલની મુખ્ય શિક્ષક તરીકે નિમણૂક બાદ જર્જરિત પતરાવાળા રૂમોને દૂર કરીને બે હજાર એકવીસમાં નવ ઓરડાનું બાંધકામ મંજૂર કરાવાયું. જો કે કેટલાક તત્વો દ્વારા આ શાળાને કુમાર શાળામાં મર્જ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ સરપંચ કાર્તિકભાઈ શાહે રજૂઆત કરી. ધારાસભ્ય અભેસિંહ તડવીના પ્રયાસોથી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આ ઓરડાનું કામ તાત્કાલિક શરૂ કરાવ્યું. આજે સોય અંતર્ગત ફરી એક નવીન ઓરડાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અભેસિંહ તડવી, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા અને અન્ય આગેવાન મહેમાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ સાથે મધ્યાહન ભોજન રસોડું અને શાળાનું રિપેરિંગ તેમજ કલરકામ પણ મંજૂર કરાયું છે. શાળામાં છ સ્માર્ટ વર્ગો, કોમ્પ્યુટર અને વિજ્ઞાન લેબ, ફાયર સેફ્ટી, સીસીટીવી અને ગુણવત્તાયુક્ત મધ્યાહન ભોજન જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ શાળાની પ્રશંસા શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા પણ કરવામાં આવી છે. આ પ્રસંગે મહેમાનો અને ઉપસ્થિતોએ શાળાની પ્રગતિ માટે શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી.
આજરોજ બોડેલી કન્યાશાળામાં નવીન એક ઓરડાના ખાતમુહૂર્તમાં માન્ય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી સાહેબ, અ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સંજયભાઈ રાઠવા સાહેબ, અ, બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ શીતલબા સહિત અ, બોડેલી ગામના સરપંચ શ્રી કાર્તિકભાઈ શાહ, આકાશભાઈ ઠક્કર સહિત ગ્રામ પંચાયતના સદસ્યો, એસએમસીના સભ્યો, વાલીશ્રીઓ, અ, તાલુકા સંઘ, જિલ્લા સંઘના હોદ્દેદારશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને અ, માનનીય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી સાહેબના હસ્તે અત્રે એક નવીન ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે આ બિલ્ડિંગમાં એક નવું એમડીએમ પણ બનનાર છે અને આ સમગ્ર શાળાનું નવીનીકરણ પણ થનાર છે, જેમાં શાળાને કલર કરવામાં આવશે અને એનું રિપેરિંગ પણ જે જે કંઈ પણ છે એ પણ મંજૂર કરવામાં આવેલું છે. લગભગ વીસથી પચીસ લાખ રૂપિયા જેટલું ગ્રાન્ટ મંજૂર થઈ છે, જે આ શાળાના અ, નવીનીકરણમાં એનો ઉપયોગ થનાર છે, જેનો લાભ બોડેલી શાળાની બાળાઓને થનાર છે. Thank you.
કેટલાના ખર્ચથી આ બનવાનો ઓરડો?
આ ઓરડો અગિયાર લાખના ખર્ચે બનાવવાનો છે, સાથે એમડીએમ ત્રણ ચાર લાખના ખર્ચે બનવાનું છે અને બીજું શાળાનું રિપેરિંગ અને એનું કલરકામ સહિત વીસથી પચીસ લાખ રૂપિયાના જે ખર્ચે આખું શાળાનું નવીનીકરણ થનાર છે.